ભવદીપભાઈ જાય છે રોડના ઓલાન કાંઠે, પૈસા આપવાના છે એડના, એ આપણે સેવાના કામમાં જ જવાના છે. વિક્રમભાઈ કેટલા આપવાના તમે?
એક હજાર ને એક રૂપિયા.
ભાઈ ભાઈ એક હજાર એક રૂપિયા આપવાના છે અને એ સેવાના કામમાં જ જવાના છે, બરોબર? એટલે મૂંઝાતા નહીં, તમારે પણ એડ બેડ કરાવી હોય તો હું ઇન્સ્ટાગ્રામ આઈડી આપું છું, એમાં ડીએમ કરજો. એમ હો ડાયરો, મજામાં મજામાં દેશો તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો આપણો નાનકડો રૂમ છે, તમને કહું, અહીંયા ભાવનગર આપણે રૂમે ઘણી ફેર રહી જઈએ છીએ. અને આજે એક આપણે નાનકડું છે ને એડ કરવા જવાની છે, નાસ્તાની લારી છે, બટેટા ચણા મઠની. એ ભાઈ કીધું કે ભાઈ મારી એડવર્ટાઈઝ કરજો ને, તો આપણે એની એડવર્ટાઈઝ કરવા જવાની છે. તો મળીએ ડાયરેક્ટ નાસ્તાની લારીએ. તો ફાઇનલી મિત્રો આપણે નાસ્તાની લારીએ પહોંચી ગયા છે. ત્યારબાદ આપણે વિક્રમભાઈને રામ રામ કર્યા અને મારે એડનું કામ ભવદીપભાઈ ઉતારવાના આવી ગયા છે, બતાવું તમને. આવ મારા કલેજા આવ, આ લારીનું ઉતારવાનું છે. હમ એડ્સનું કામકાજ શરૂ કરી દીધું. એટલે અમારા ભવદીપભાઈ જો આમ શોર્ટ ઉતારે છે, તમને કહું આ રીતનું અમે છે ને એડ્સ કરતા હોઈએ છીએ મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. ભવદીપભાઈ જાય છે રોડના ઓલાન કાંઠે, એડ કરવી કાંઈ નાની માના ખેલ છે તો જાય. કેવો ઉતાર્યો સીન જોઈએ, એકડો એકડો. તો અમારી એડ છે ને ભવદીપભાઈ ઉતારે છે, તમને કહું આ રીતની. તમે વ્લોગ જોયો હોય તો આવી જાયજો, વિરાણી સર્કલ એક્ઝેક્ટ સ્કૂલ છે ને એની બાજુમાં જ નાસ્તાની લારી છે, બાપા સીતારામ નાસ્તા સેન્ટર, વિક્રમભાઈ બટાટાવાળા, એક નંબર.
कहाँ से आया इतनी ज्यादा जमाना साला किसी के पास पड़ता है, वरना तू अपने घर का है। ओ, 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 किसका है ये काली पीली जमाना साला ये सब तेरी करता है, वरना तू अपने घर का है। ओ ऐसा है तो बड़ी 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 बातें, ऐसा है तो लंबी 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 बातें, ऐसा है तो फाइव स्टार सारी मुलाकातें, ऐसा है तो गालियां भी सारे मांग खाते, पैसा है तो बड़ी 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 बातें, ऐसा है तो लंबी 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 बातें।
મિત્રો વિક્રમભાઈ બટાટાવાળાની એડ થઈ ગઈ છે અને વિક્રમભાઈ આપને પૈસા આપવાના છે એડના, એ આપણે સેવાના કામમાં જ જવાના છે. વિક્રમભાઈ કેટલા આપવાના તમે?
એક હજાર ને એક રૂપિયા.
ભાઈ ભાઈ એક હજાર એક રૂપિયા આપવાના છે અને એ સેવાના કામમાં જ જવાના છે, બરોબર? એટલે મૂંઝાતા નહીં, તમારે પણ એડ બેડ કરાવી હોય તો હું ઇન્સ્ટાગ્રામ આઈડી આપું છું, એમાં ડીએમ કરજો.
તો ફાઇનલી મિત્રો વિક્રમભાઈ બટેટાવાળાની એડ થઈ ગઈ અને બટેટાની વાત કરું મિત્રો કાંઈ ઘટે નહીં. તીખા તમ તમ ખાવા હોય ને તમારે વિક્રમભાઈના બટેટા ખાવા આવી જજો. લોકેશનની વાત કરું ને તો એકદમ વિરાણી સર્કલ છે ને, એકદમ આની સાઈડમાં જ છે તમને કહું. જો ઘટે નહીં કાંઈ. અને ટાઈમની વાત કરું તો અઢી વાગે સ્ટાર્ટ કરે ને સાડા નવ લગી હોય છે ભાઈ. તો આવી જજો, આપણા વિડીયો જોતા હો, વિડીયો બતાવજો ભાઈને, એટલે થોડો ઘણો ડિસ્કાઉન્ટ કરી મિત્રો એડ કરીને આપણે રૂમે પહોંચી ગયા છીએ. અને તમે પણ જાજો વિક્રમભાઈ બટેટાવાળાને બટેટા ખાવા, બટેટા એક નંબર છે, કાંઈ ઘટે નહીં. અને વિક્રમભાઈ એડ કરી એટલે આપના થાય આપને હજાર રૂપિયા, આપણે એની પાસે લીધા છે માત્ર ને માત્ર ખાલી સાતસો રૂપિયા. કેમ કે મિત્રો એ તે આ અઢી વાગ્યાના આવે, રાતના નવ વાગ્યા લગી મહેનત કરે ને પરસેવાની કમાણી છે, એટલે આપણે હદે નહીં એટલી બધી. એટલે આપણે માત્ર ને માત્ર સાતસો રૂપિયા લીધા છે ને એમાંથી એ પૈસા છે ને સેવાના કામમાં જ જાય. તો તમારે એડવર્ટાઈઝ કરાવ્યું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી આપવું છે, એમાં ડીએમ કરજો, મેસેજ કરજો, એક નંબર એડવર્ટાઈઝ કરી દેવું ને વીસ ત્રીસ હજાર વ્યૂ પાડવાની જવાબદારી અમારી ઇન્સ્ટાગ્રામ રીલમાં મિત્રો, બરોબર? મિત્રો તમને એમ થતું છે એડ કરવી નાની માના ખેલ છે, નાની માના ખેલ નથી. મારા ભવદીપભાઈ છે ને આમ જોવો અવડી મોટી પેલા સ્ક્રિપ્ટ લખી, પછી એવો ભાઈ એડિટ કરે છે. આમાં એડિટ કરવામાં છે ને મિત્રો મિનિમમ અડધી કલાક હોઈ જાય, બરોબર? એ ભાઈનો પાંચ વર્ષનો અનુભવ છે ને એટલે અડધી કલાક, બાકી મારે જો નવો નિહાળ્યો હોય ને કલાક દોઢ કલાક હોઈ જાય. પેલા તો આ રીતની સ્ક્રિપ્ટ લખવાની, કેમ છો ભાવનગર, હું આજે તમારા માટે નાસ્તા સેન્ટર લઈને આવ્યો છું, એવું બધું હોય. અહીંયા પેન પડી છે, અમારા ભવદીપભાઈ એડિટ કરે. જો વાંચવું હેલો, પણ આમ આમ જો મગજનું દહીં થઈ જાય તમને કહું મિત્રો, કેટલી અહીંયા હો થાય અહીંયા જુઓ તમે. ચાલીસ પિસ્તાલીસ મિનિટ પછી મારા ભવદીપભાઈ એડિટિંગ કરી નાખ્યું છે તમને કહું. જો કેટલી મિનિટ થઈ ભાઈ? હે નથી ખબર?
ખબર હું ખબર પડી.
એને ખબર નથી, મને ખબર છે ચાલીસ પિસ્તાલીસ મિનિટ જેવું એડિટિંગ કરવામાં થઈ.
કેટલા વાગ્યા અત્યારે? વીસ પચીસ મિનિટ જેવું છે.
વીસ પચીસ મિનિટ ને વીસ મિનિટ આમાં ગઈ પછી તો થઈ જાય ને.
હા, હા, તો થઈ.
હા અહીંયા ફાઇનલી આપણી એડ તૈયાર થઈ ગઈ છે તમને કોઈ વિક્રમભાઈ બટેટાવાળા હો, કાંઈ ન ઘટે.